આ બાજુ રોડ.
આપણે આમ જવાનું.
એને બોલાવી લે તો આ ઇકબાલ આ બાજુ બોલાવી લે.
હા ભાઈ સાહેબ, જય અંબે.
હા, થઈ ગયું ને ઢાંકણું થઈ ગયું?
હા, થઈ ગયું.
એટલે ભાઈ ક્યાં છું તું? આ ગુરુ ગુરુ નાનક ગુરુદ્વારા ખરું ને, ત્યાં આવો.
ઊંધી શેરી કઈ દો.
વ્યાજ પડે ગુરુદ્વારા કહો તો.
આ ભાઈ સાહેબ ને બોલાવી લે ભાઈ, કોન્ટ્રાક્ટર.
પાણી નથી આવતું એનું પ્રોબ્લેમ છે. પાણી
અમને પાછું જાય પાણી.
જ્યારે ઓલી પાણીની ટાંકી જ્યારે પડી ગઈ ને બે હજાર સમથિંગ ચાલે, ખબર નહીં, પાણીની ટાંકી પડી ને ત્યારનું કોઈને પાણી તો આવતું જ નહીં. પેલા પાણી હારીને પાઇપ નીકળે, પાણી હેઠે પડતું એટલું પ્રેશર હતું.
મોટર વગર એક ગ્લાસે પાણી નહીં
આ ત્રીજે માળ પાણી ટાંકી ભરાતી હતી.
મોટર વગર આવતું હતું.
પહેલા વસ્તી ઓછી હતી.
ના ના ના,
ટાંકી પડી ગઈ ને.
ટાંકી પડી ગઈ ને ઉપર. બ્લોક મૂકી દે છે અત્યારે, લાઈન ઉપર ચાલુ છે, મહિના પછી બ્લોક
આ બ્લોક અમે જાતે
એકવાર લાઈન સેટ થઈ જાય પછી.
આ બ્લોક અમે જાતે લગાવેલા.
એમાં ઊંચા નીચા થઈ ગયા.
સાઈડમાં જ પડેલા ભાઈ, આયા જ નથી. એમાં જાતે લગાવેલા. એટલે જેવી કોન્ટ્રાક્ટ આવે કે બધું જેમ હતું એમ કરીને જતું. થોડું ઘણું મેં તકલીફ લઈ જશું, કારણ કે ત્યાં થોડું હરખું કરીને જતું.
બ્લોકો ઉખાડી નાખ.
કોણ આવે છે?
એ તો પંદર દાડા સુધી સાહેબ જ લગાવે.
નગરપાલિકામાં અમે અત્યારે વહીવટ કરીએ, કાલ બીજા આવશે, પણ આપણી માનસિકતા નહીં બદલાય તો આગળ વાળાને વહીવટમાં તકલીફ પડવાની જ છે. અને બધાને એકનું એક કામ કરવું કોને ગમે, સમજો.
બધા કચરા ના નાખો કોઈ.
તમારે કચરાવાળા ના આવે તો એ અમને જાણ કરો, એ અમારી ભૂલ તમને.
કચરાવાળા આવે.
તો અમારી ભૂલ છે. તમે ભેગું કરો, ભેગું કરો, ભલે બે દાડાનું થાય. ના આવે તો બીજા દિવસે લઈ જશે. તમે કહેશો તો અમે લેવડાવી લઈશું. તમે એમ કહેશો કે આ સવાર નતો આવ્યો.
ત્યાં ડબ્બા નીચે લાઈન હતી.
દસ ફૂટ ઊંધી જે ટાંકી છે ને, એમાં અમને પાઇપ છે ને પાંચ ફૂટ જ નાખી. એનો પાંચ ફૂટનો ગાળો નાખ્યો. અંદર જ પડ્યો છે. એની આગળ બીજો પાઇપ છે ને ત્રણ ફૂટ નીચે હતો. ગાળો તો આગળ લોક
આગળ લોક જ થાય. એ- એ ટાંકી
પાઇપ છે ને કેવું ખબર? ત્રણ ફૂટના જ નાખી જાય. ટાંકી તો તૂટી ગઈ.
આ નાખો ચાલો.
મેક્સિમમ ચાર પાંચ પાંચ અને ચાર પાંચ ફૂટની જે લાઈન કરીને એ લેવલમાં હોવી જોઈએ તો અમને ઇસ્યુ સોલ્વ થઈ જાય.
ચાર ચાર ફૂટે એના
બધી માટી છે.
અહીંયા આવે છે.
આવે અહીંયા છે.
તો એમાં જાય છે.
આમાં જાય.
પાણી આગળ બંધ કરી દીધું.
બ્લોક બંધ. વરસાદી પાણી તો એ લોકો બંધ કરાય નહીં, પણ એ લોકો શું ચણી લે.
ચિંતન ફોન આવે.
અમે ગયા તા કોઈ નહીં બોલતા કોઈ
કેન્દ્ર ખુલ્લી જ હોય, આ લોકો હવે બંધ કરશે.
સાહેબ, આમાં શું છે, ગટરે પાઇપ નાખે ને તો બધું ગાળો નીચે જ રહે છે.
ઓવરફ્લો નાખી દીધો છે, ઉપર જ પાઇપ નાખી દીધો છે.
ઓવરફ્લો કોને કહેવાય? તમને ખબર છે ઓવરફ્લો કોને કહેવાય?
ઉપર થોડું કરવાનું.
ભરાઈ જાય છે. કોઈ મતલબ નહીં, પાણી તો ઉપર જવાનું નહીં યાર. લાઈન બ્લોક ના થવી જુઓ.
બધાના પાઇપ નીચે જ સાહેબ. એટલે પાઇપ
નીચેના પાઇપો સુધી પાણી નીકળે, પાંચ પાંચ ફૂટ જાવ એટલે પાણી નીકળો.
ગાળો નીચે, પછી અંદર આવે પાણી. એવું થાય.
હવે ક્યાં ગયા?
વચ્ચેની વચ્ચેની લાઈન બદલી.
ઈ પાઇપ જ એટલો ખોટો નાખ્યો.
આપણે બધી સલાહ ના અપાય એમને.
ના, ના, એમને
તમે જો હવે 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 તમારે જે કહેવાનું બધું કહી દીધું. અમને જે કરવાનું એ કરો. તમે લોકો આયા હતા, સાંભળ્યા કે નહીં શાંતિ? કોઈએ કઈ કીધું? તમે કહેતા હતા કે નથી આવતા, આયા બધા ટીમ આવી. આ ચીફ ઓફિસર સાહેબ પોતે આયા. હવે બે વાર તમે હવે હવે આપણે જે કામ કરો ને કરવા દો તમને.
હવે કામ એમનું છે.
અને તમે એટલો સહકાર આપો. આ કોથળી જો, આ કોથળી અંદર જાય ને ભરાઈ જાય. આ આ કોઈ અમે નાખવા નહીં આવતા, તો આપણે રહેતા આપણે આપણી જ જવાબદારી. આ બધુંય તમે.